ધંધુકા શહેરના ટાઉન હોલને ફરી શરૂ કરવાની માંગ ઉઠી, આંદોલનની ચીમકી. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં ઘણા સમયથી બંધ પડેલા નગરપાલિકા ટાઉન હોલને ફરીથી કાર્યરત કરવા માટે લોકહિતમાં માંગ ઉઠી છે. વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર સૈયદ અફઝલ હુસેન દ્વારા નગરપાલિકા સમક્ષ ટાઉન હોલ ફરી શરૂ કરવા માટે લેખિત રીતે રજૂઆત કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું કે શહેરમાં ટાઉન હોલ હોવા છતાં તેનો લાભ સામાન્ય લોકો સુધી પહોંચી શકતો નથી. પરિણામે લોકોને મસમોટા ભાડે ખાનગી હોલ ભાડે લેવા પડતા હોય છે. જો ટાઉન હોલ ફરી શરૂ કરવામાં આવે તો સામાન્ય અને ગરીબ વર્ગ માટે એ ખૂબ ઉપયોગી નીવડી શકે છે. ટાઉન હોલને સામાન્ય ભાડા દરે લોકો માટે ઉપલબ્ધ કરવામાં આવે તો લગ્ન પ્રસંગો, સામાજિક કાર્યક્રમો અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે મોટા ઉપયોગી બની શકે છે. સૈયદ અફઝલ હુસેને ચેતવણી પણ ઉચ્ચારી છે કે જો પાલિકા તરફથી ટાઉન હોલ ફરી શરૂ કરવાની કાર્યવાહી ન કરવામાં આવે તો શહેરના ગ્રામજનો સાથે મળી આંદોલન કરવામાં આવશે. સ્થાનિક નાગરિકોએ પણ આ મુદ્દે સરકારને સહયોગ આપવા અપીલ કરી છે અને ટાઉન હોલ ઝડપથી કાર્યરત થાય તેવી અપેક્ષા વ્યક્ત કરી છે. રિપોર્ટર સી કે બારડ.